નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First અને અત્યાર સુધીના તમામ મહત્વના સમાચાર સાથે હું જાગૃતિ. ઇલેક્શન એટલે Gujarat First. ચૂંટણીલક્ષી સૌથી પહેલા સચોટ ઓથેન્ટિક સમાચાર સૌથી પહેલા સૌથી ઝડપી ફક્ત અને ફક્ત Gujarat First પર. વાગી ચૂક્યું છે બઝર, એટલે કે મળી રહ્યા છે મહત્વના ખબર. લોકસભા ચૂંટણી પહેલા બનાસકાંઠા કોંગ્રેસમાં ભંગાણ સર્જાયો છે. સૌથી મોટા ગુજરાત કોંગ્રેસના આ મહત્વના સમાચાર. પીઢ આગેવાનો કોંગ્રેસ છોડતા હવે ગેનીબેનની મુશ્કેલીમાં થયો છે વધારો. પ્રદેશ કોંગ્રેસના મહામંત્રીએ કોંગ્રેસમાંથી આપી દીધું છે રાજીનામું. રાજપૂત સમાજના પીઢ આગેવાન ડીડી રાજપૂત કે જેઓએ પક્ષને ટાટા બાય બાય કહી દીધું છે. બનાસકાંઠામાં મોટા માથાના રાજીનામાથી ગેનીબેનને પણ લાગ્યો મોટો ઝટકો. ડીડી રાજપૂત બે હજાર સત્તરની વિધાનસભા ચૂંટણીમાં થરાદથી કોંગ્રેસના ઉમેદવાર હતા. ડીડી રાજપૂત થરાદ રાજપૂત સમાજના પ્રમુખ તરીકે પણ કાર્યરત છે. લોકસભા ચૂંટણી પર્વે બનાસકાંઠા કોંગ્રેસમાં ભંગાણ સર્જાયું છે. કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેનની હવે મુશ્કેલીઓ વધી શકે છે. પ્રદેશ કોંગ્રેસ મહામંત્રી ડીડી રાજપૂતનું પંજાને અલવિદા. રાજપૂત સમાજના પીઢ આગેવાન છે ડીડી રાજપૂત કે જેઓએ કોંગ્રેસ પક્ષ છોડી દીધો છે અને કોંગ્રેસ છોડતાની સાથે જ ગેનીબેન ઠાકોરને પણ મોટો ઝટકો. વર્ષ બે હજાર સત્તરમાં થરાદથી કોંગ્રેસના ઉમેદવાર હતા ડીડી રાજપૂત.
દેશ અને દુનિયામાં વસતા કરોડો હિન્દુઓની આસ્થાનું પ્રતીક એવા ભગવાન શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો અવસર જ્યારે આપણી વચ્ચે આવ્યો ત્યારે કોંગ્રેસ પાર્ટીના વરિષ્ઠ આગેવાનોને જ્યારે રામ મંદિર ટ્રસ્ટ દ્વારા ઉપસ્થિત રહેવા માટે આમંત્રણ પાઠવવામાં આવ્યું અને એ આમંત્રણનો પણ જો અસ્વીકાર કરવામાં આવતો હોય તો તે પાર્ટી સાથે જ્યારે પણ અસ્વીકાર કર્યો ત્યારથી હું મારા મનની અંદર ખૂબ જ દ્વિધા અને દુઃખની લાગણી અનુભવી રહ્યો હતો અને મારા આત્માને ઠેસ પહોંચી હતી. મારા આત્માના અવાજને અનુસરીને આજે હું કોંગ્રેસ પાર્ટીના મારા હોદ્દા ઉપરથી તેમજ પ્રાથમિક સભ્ય પદેથી પણ હું રાજીનામું આપવા માટે જઈ રહ્યો છું.
તો આજ સમગ્ર મામલે વધુ જાણકારી મેળવીશું. જોડાઈ ચુક્યા છે ઇલેક્શન વોર રૂમથી સંવાદદાતા વિજયકુમાર દેસાઈ અને તેની સાથે જ સંવાદદાતા ગાંધીનગરથી જોડાઈ ચુક્યા છે નિકુંજ જાની. નિકુંજ, સૌપ્રથમ આપની પાસે આવીશું, કેવા પ્રકારનો ઘાટ ઘડાઈ રહ્યો છે ગુજરાત કોંગ્રેસ માટે, કારણ કે એક બાદ એક પીઢ આગેવાન છે એ કોંગ્રેસને ટાટા બાય બાય કહી રહ્યા છે. ડીડી રાજપૂતે પણ આપી દીધું છે રાજીનામું.
સી લોકસભા ઇલેક્શન વચ્ચે બનાસકાંઠાથી કોંગ્રેસ માટે આ મોટું ગાબડું છે, કારણ કે ડીડી રાજપૂત જે કોંગ્રેસના મહામંત્રી છે પ્રદેશના, સાથે જ રાજપૂત સમાજના આગેવાન બનાસકાંઠાના પણ છે અને બે હજાર સત્તરની અંદર થરાદ વિધાનસભા બેઠકથી તેઓ કોંગ્રેસ પક્ષના ઉમેદવાર પણ હતા. તેમને આજે અચાનક કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલને પોતાનું રાજીનામું ધરી દીધું છે. ખાસ કરી ડીડી રાજપૂતના કોંગ્રેસ છોડવાના કારણે બનાસકાંઠાની રાજકીય પરિસ્થિતિની અંદર કોંગ્રેસને મોટો ઝટકો લાગી શકે છે અને ખાસ કરી જ્યારે કોંગ્રેસ લોકસભા ઇલેક્શન લડી રહ્યું છે બનાસકાંઠાની અંદર ગેનીબેનને મેદાને ઉતારીને, ત્યારે ગેનીબેન માટે પણ આ મુશ્કેલીનો સમય છે, કારણ કે ડીડી રાજપૂતે હવે કોંગ્રેસનો હાથ છોડીને ભાજપનો સાથ પકડે તે પ્રકારની શક્યતા છે, કારણ કે તેમને કોંગ્રેસના મહામંત્રી પદેથી અને પ્રાથમિક સદસ્ય પદેથી પણ રાજીનામું આપી દીધું છે અને લોકસભા ઇલેક્શન પહેલા બનાસકાંઠાથી કોંગ્રેસ માટે આ ખૂબ જ ગંભીર કહી શકાય મુશ્કેલીરૂપ સમાચાર જે છે તે સામે આવ્યા છે. તેઓ બે હજાર સત્તરની વિધાનસભા ચૂંટણી થરાદ બેઠક પરથી લડ્યા હતા. તેઓ થરાદ રાજપૂત સમાજના પ્રમુખ પણ છે અને કોંગ્રેસના પીઢ આગેવાન ડીડી રાજપૂતને માનવામાં આવે છે બનાસકાંઠાની અંદર. ખાસ કરી જે થરાદનો બેલ્ટ છે, જ્યાં રાજપૂત સમાજની વસ્તી જે છે તે ખૂબ વધુ પ્રમાણની અંદર છે અને ત્યાં કોંગ્રેસની અને ડીડી રાજપૂતની સારી એવી પકડ માનવામાં આવતી હતી, પરંતુ હવે ડીડી રાજપૂતે કોંગ્રેસનો હાથ છોડી દીધો છે. તેમને રાજીનામું લખ્યું છે પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલને અને જેમાં તેમને કોંગ્રેસના પ્રદેશ મહામંત્રી પદ અને પ્રાથમિક સદસ્ય પદેથી પણ રાજીનામું ધરી દીધું છે.
જી જી વિજય, આપની પાસે આવીશું. જ્યારે ડીડી રાજપૂતે રાજીનામું આપી દીધું છે, બનાસકાંઠા કોંગ્રેસના સમીકરણ બગડ્યા છે એવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. ગેનીબેનના માથે કેવી મુશ્કેલીઓ?
બિલકુલ જાગૃતિ, વધુ એક નેતાજીનો અંતરાત્મા જાગ્યો છે અને રાજીનામાનો એક પત્ર આવ્યો છે, એટલે કે કોંગ્રેસમાં આ મોટો ઝટકો છે. બનાસકાંઠાના ખાસ કરીને જે સરહદી વિસ્તાર ગણવામાં આવે છે, વાવ, થરાદ, સુઈગામ આ મત વિસ્તાર જે ગણી શકાય છે કે જ્યાં રાજપૂત સમાજના, ક્ષત્રિય સમાજના મતદારો થોડા પ્રભાવક નિર્ણાયક ગણાય છે અને તેના જ થરાદ રાજપૂત સમાજના અગ્રણી, કોંગ્રેસના પીઢ નેતા, પ્રદેશ મહામંત્રી, તેમણે અત્યારે કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું છે અને આ રાજીનામાની અસર સીધી કોંગ્રેસના જે લોકસભાના ચૂંટણીના ઉમેદવાર છે ગેનીબેન ઠાકોરને અવશ્યપણે થાય તેવી પરિસ્થિતિ સર્જાય છે, કારણ કે જે પ્રમાણે બનાસકાંઠાનું રાજકારણ છે, જાતિગત સમીકરણો છે, તે બધા વચ્ચે ડીડી રાજપૂત એટલે કે ડામરાજી દેવજીભાઈ રાજપૂત, ડીડી રાજપૂતના ઉલામણા નામથી તેઓ જાણીતા છે, તેમના રાજીનામાના કારણે ચોક્કસ ક્યાંક કોંગ્રેસને મોટો ફટકો ગણી શકાય છે. ગેનીબેન માટે આ મુશ્કેલીરૂપ સમાચાર એટલા માટે છે કે ગેનીબેન પણ સરહદી મત વિસ્તારમાંથી પ્રતિનિધિત્વ કરે છે, તો ડીડી રાજપૂત પણ બે હજાર સત્તરની વિધાનસભાની ચૂંટણીમાં થરાદ બેઠક પરથી ચૂંટણી લડી ચૂકેલા છે, પરંતુ તેમને નજીવા અંતરથી કહી શકાય કે પરબત પટેલ સામે હારનો સામનો થયો હતો. પરંતુ તેઓ અત્યારે જે પ્રમાણે સક્રિય છે રાજકીય રીતે, સામાજિક રીતે તેમને અગ્રણી તરીકેની તેમની જે ગણના થાય છે, પ્રદેશ નેતૃત્વમાં તેમની ગણના થાય છે, તેમણે રાજીનામું આપ્યું છે. તેમણે જે પત્ર લખ્યો છે તે પણ જોવાલાયક છે. જાગૃતિ, કે શક્તિસિંહ ગોહિલને અનુલ ઉદ્દેશીને જે પત્ર લખ્યો છે તેમાં માત્ર બે લાઇનનો પત્ર તેમણે લખ્યો છે કે હું ડીડી રાજપૂત, થરાદ, Banaskantha, ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રદેશ મહામંત્રી પદેથી તેમજ કોંગ્રેસ પક્ષના પ્રાથમિક સભ્ય પદેથી મારું રાજીનામું આપું છું, જે સ્વીકારવા વિનંતી છે. તેમનો આ નાનકડો રાજીનામાનો પત્ર છે, પરંતુ તેમણે જે બાઇટ આપી છે તેની અંદર નિવેદન આપ્યું છે તેમાં તો તેમણે સ્પષ્ટપણે કહ્યું છે કે રામ મંદિરના મુદ્દાને તેઓ અહીંયા લઈને આવ્યા છે અને કોંગ્રેસે જે પ્રમાણે રામ મંદિરના મુદ્દાને લઈને જે વિરોધ કર્યો હતો તેને ટાંકીને તેમનો અંતરાત્મા જાગ્યો અને અત્યારે રાજીનામું આપે છે. આપણી સાથે એસોસિએટ એડિટર દીક્ષિત ઠકરાર પણ જોડાયા છે. દીક્ષિત, બનાસકાંઠાની રાજનીતિમાં એક તરફ ભારતીય જનતા પાર્ટીમાં ક્યાંક અંદરખાને જે પ્રમાણેનો વિવાદ છે, કકળાટની સ્થિતિ છે, પણ કોંગ્રેસ માટે જ્યાં બધું સમૂસૂત્રું દેખાતું હતું ગેનીબેન માટે, પરંતુ હવે પીઢ નેતા તેમના પાસેથી ખસી ગયા છે, તો આની અસર કેટલી પડી શકે છે?
કકડાટની સ્થિતિ છે. બિલકુલ, એક બાજુ વિજય રાજપૂત સમાજ આ રાજ્યભરમાં ખાસ ભાજપ તો ન પરંતુ પુરુષોત્તમ રૂપાલાના નિવેદનને લઈને વિરોધ પ્રદર્શન કરી રહ્યું છે અને આ તમામની વચ્ચે એક રાજપૂત આગેવાન છે કે જેઓ બનાસકાંઠાથી પીઠ હતા, બે હજાર સત્તરમાં ચૂંટણી પણ જીત્યા હતા, હાર્યા હતા, પરંતુ ત્યારબાદ આ બેઠક પર ગુલાબસિંહ રાજપૂતને કોંગ્રેસે પેટા ચૂંટણીમાં મેદાન ઉતાર્યા અને ગુલાબસિંહ જીત્યા હતા. બેઝિકલી આ બંને ગુલાબસિંહ અને ડીડી બંને પ્રતિસ્પર્ધી કહેવાતા હતા વિજય, અને એ નુકસાની છે ચોક્કસથી ગેનીબેન માટે આ માઠા સમાચાર જ છે, કારણ કે ચૌધરી વર્સિસ ઠાકોર થઈ ગયું હતું, ત્યાં દેસાઈ અને રબારી સમાજનો સપોર્ટ પણ થોડો ઘણો ગેનીબેનને મળતો હતો અને આ તમામની વચ્ચે તમામ લોકો એક સાથે લડવાની વાત કરતા હતા, પરંતુ ફરીથી કોંગ્રેસમાં ભંગાણ છે તે સર્જાયું છે. એટલે કે કોંગ્રેસ માટે જીતની સીટ તો નહીં પરંતુ એક સારી સીટ કહેવાતી હતી એ હવે બગડી રહી છે.
બિલકુલ, આ એટલા માટે કહી શકાય કે આંકડાકીય માહિતી જે છે તે પ્રમાણે જે પર્ટિક્યુલર રાજપૂત સમાજના વીસ હજાર જેટલા મતદારો છે તે આ બનાસકાંઠા બેઠક પર છે. ઉપરાંત જે ક્ષત્રિય સમાજના અન્ય મતદારો છે તે પણ પચાસ હજાર જેટલા છે. એટલે હવે જે આ મતદારો છે તે મતદારોની અંદર ક્યાંક આ પ્રકારે સરહદી વિસ્તારમાં ખાસ કરીને વિભાજન થાય તો તેની સીધી અસર ગેનીબેનને પડી શકે છે. એટલે કે બનાસકાંઠા કોંગ્રેસને મોટો ઝટકો છે, ગેનીબેન માટે કપરા ચઢાણ થઈ રહ્યા છે. જાગૃતિ.
જી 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 વિજય, નિકુંજ, વિસ્તૃત જાણકારી આપી આપ બંનેનો ખૂબ ખૂબ આભાર. તો બનાસકાંઠા માટે ખૂબ જ મહત્વપૂર્ણ આ સમાચાર કહી શકાય, કારણ કે બનાસકાંઠા કોંગ્રેસ મજબૂતાઈથી આગળ વધતું હતું, પરંતુ હવે જ્યારે રાજપૂત આગેવાન, પીઢ આગેવાન કોંગ્રેસના ડીડી રાજપૂતે રાજીનામું આપી દેતા હવે ગેનીબેન માટે મુશ્કેલીનો સમય શરૂ થયો છે. ભાજપ નેતા યજ્ઞેશભાઈ જોડાઈ ચુક્યા છે. યજ્ઞેશભાઈ, સ્વાગત પણ ગુજરાત ફર્સ્ટમાં. જે થરાદ અને બનાસકાંઠામાં કોંગ્રેસ મજબૂતાઈથી લડશે, જીતશે, ગેનીબેન ઠાકોરનો જે વિશ્વાસ હતો, પરંતુ ડીડી રાજપૂતના રાજીનામા બાદ હવે આ વિશ્વાસને આપ કેવી રીતે જોવો છો?
ડીડી રાજપૂત માત્ર કોંગ્રેસના નેતા કે કોંગ્રેસના પ્રદેશ કોંગ્રેસના પદાધિકારી નહોતા, એ રાજપૂત સમાજના પણ અગ્રણી છે, રાજપૂત સમાજના સ્થાનિક પ્રમુખ પણ રહી ચૂકેલા છે અને ત્યાં ચૂંટણી પણ લડી ચૂકેલા છે. બીજું કે એક એમના સમાજની અંદર, વિસ્તારની અંદર એક મોટું માથું ગણાય અને સામાજિક કાર્યોમાં પણ એમનું નામ ઘણું મોટું રહ્યું છે. આવા નેતા જયારે કોંગ્રેસ છોડી અને નીકળે એટલે એનો મતલબ એ છે કે બે વસ્તુ છે, કાં તો એમને કોંગ્રેસના નેતૃત્વમાં ભરોસો નથી અથવા તો ગુજરાત કોંગ્રેસની અંદર જે પ્રમાણે ગેનીબેનની ટિકિટ પણ આવી છે તો ગેનીબેનની જે ટિકિટ છે એ ગેનીબેન સંસદ બને એમાં પણ એમને રસ નથી એવું સ્પષ્ટ દેખાય છે, કારણ કે કોંગ્રેસની નીતિ નીતિની તેઓ વિરોધી છે એવું એમને એમના નિવેદનમાં પણ જણાવ્યું છે.
યજ્ઞેશભાઈ, ડીડી રાજપૂત શું ભાજપનું કેસરીયો ધારણ કરવાના છે?
એ ડીડી રાજપૂતના ઉપર નિર્ભર કરે છે, પરંતુ દેશની અંદર જેણે પણ સમાજ સેવા સ્વીકારી હોય, જેણે પણ સામાજિક જીવન સ્વીકાર્યું હોય, એમને કોઈના કોઈ પક્ષના માધ્યમ બનાવતા હોય છે, પરંતુ એવા પક્ષના માધ્યમ બનાવતા હોય છે કે જે પક્ષ આજે દેશની અંદર સમાજના વિવિધ કાર્યોની અંદર અથવા તો સમાજની અંદર જે વિકાસના કાર્યો થતા હોય એમાં આગળ વધતો હોય એવા પક્ષને માધ્યમ બનાવતા હોય છે. એટલે ચોક્કસ ભારતીય જનતા પાર્ટી તેવું માધ્યમ બનાવશે.
યજ્ઞેશભાઈ, ડીડી રાજપૂતે એવું પણ નિવેદન આપ્યું કે રામ મંદિરનો જે પ્રકારે અહીં વિરોધ કરવામાં આવ્યો, પ્રાણ પ્રતિષ્ઠાને લઈને અંતરાત્મા જાગ્યો છે અને હવે આગળ વધારે સહન નહીં થઈ શકે એટલા માટે રાજીનામું આપું છું. રામ મંદિરને લઈને એક બાદ એક કોંગ્રેસના પીઢ આગેવાનોનું રાજીનામું.
ચાહે અમરીશ ડેર હોય કે ચાહે અર્જુનભાઈ મોઢવાડિયા હોય કે ચાહે દેશના કોઈ પણ નેતા હોય, એમને સ્પષ્ટ એ વાત જણાવેલી છે કે જો રામ કા નહીં વો કિસી કા નહીં. એટલે આ પરિસ્થિતિની અંદર રામ મંદિર એ તો એક આસ્થાનો વિષય છે, એમાં કોઈ પક્ષને જોડવાનું ન હોય. છતાં પણ એક રાહુલ ગાંધી અને સોનિયા ગાંધીની જીદના કારણે રામ મંદિરનો પણ વિરોધ કરવો એ કેટલા અંશે વ્યાજબી છે?
યજ્ઞેશભાઈ, ગેનીબેન ઠાકોરનો જે મિજાજ છે એ બેબાક નિવેદન માટે જાણીતા છે. હવે બનાસકાંઠા બેઠકને ભાજપ હસ્તક કરવા માટે કેવી તૈયારીઓ?
બેબાક નિવેદનથી પ્રજાની અંદર લોકપ્રિય થવાતું નથી, પ્રજાના વિકાસના કાર્યો કરવા પડે એના કારણે લોકપ્રિય થવાય છે. બાકી બેબાક નિવેદનથી જો લોકપ્રિય થતા હોત તો ઘણા નેતાઓ દેશના વડાપ્રધાન બની ગયા હોત.
જી જી આભાર યજ્ઞેશભાઈ, આપ અમારી સાથે જોડાયા, ટેલિફોનિક વાતચીત કરી તે માટે. તો ભાજપ નેતા ડોક્ટર યજ્ઞેશ દવેનું પણ એ કહેવું હતું કે જે વ્યક્તિઓ, જે પીઢ નેતા જો પક્ષને સ્વીકારતા હોય, પક્ષની વિચારધારા અને ભાજપ તો વિકાસની વિચારધારા સાથે વણાયેલો એક રાષ્ટ્રીય મજબૂત પક્ષ છે, જો તેઓ ભાજપનો કેસરીયો ધારણ કરવા ઈચ્છતા હોય તો પક્ષ તેઓનું સ્વાગત કરશે. પરંતુ બનાસકાંઠામાં જે પ્રકારે ગેનીબેન ઠાકોરનું વર્ચસ્વ છે અને ગેનીબેન ઠાકોરને ડીડી રાજપૂતના રાજીનામાને લઈને મોટી મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે, કારણ કે બેબાક નિવેદનથી પ્રજાની વચ્ચે જઈને પ્રજાના તમે વોટ નથી જીતી શકતા, પ્રજાનું દિલ જીતી નથી શકતા, કારણ કે વિકાસ બોલે છે અને વિકાસની હરણફાળ ભરતા આ ગુજરાતની જનતાને ખબર છે કે વોટ ક્યાં તેઓ સાચો આપી શકે છે. આ તમામે તમામ હવે જે નિવેદન સામે આવી રહ્યા છે તેની વચ્ચે બનાસકાંઠા કોંગ્રેસના જે સમીકરણ છે એ સમીકરણ બગડી રહ્યા છે, કારણ કે બે હજાર સત્તર વિધાનસભા ચૂંટણીમાં ઉમેદવાર એવા ડીડી રાજપૂત છે કે જેઓએ હવે પક્ષમાંથી, પોતાના પદ પરથી, તમામે તમામ જવાબદારીમાંથી તેઓએ રાજીનામું ધરી દીધું છે. લોકસભાનો જંગ રેખાબેન ચૌધરી વર્સિસ ગેનીબેન ઠાકોરનો આ વખતનો ખૂબ જ રસપ્રદ બનવાનો છે. બે મહિલા ઉમેદવાર મેદાનમાં ઉતરશે અને જોવું ખૂબ જ મહત્વનું બનશે કે ચૌધરી વર્સિસ ઠાકોરનો આ જે જંગ છે તેમાં જીત કોની થાય છે, કારણ કે એક બાદ એક ગેનીબેન ઠાકોરને પણ મળી રહ્યા છે મોટા ઝટકા.